rajkot ખાતે સક્ષમ શાળા એપ્લિકેશન અન્વયે 2 દિવસીય તાલીમ યોજાઈ. rajkot જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર શ્રી દીક્ષિત પટેલના માર્ગદર્શન હેઠળ સક્ષમ શાળા એપ્લિકેશન અને તેની માર્ગદર્શિકા અંગે ક્વોલિટી એજ્યુકેશન અને મોનિટરિંગ કોઓર્ડિનેટર શ્રી સોનલબેન દવે દ્વારા તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં rajkot જિલ્લાના 11 તાલુકાના 101 CRC coordinator, TRC અને 11 BRC coordinator સામેલ થયા હતા. આ તાલીમ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ, ઢેબર રોડ, rajkot ખાતે 6 અને 7 જૂન દરમિયાન યોજાઈ હતી. સમગ્ર શિક્ષા કાર્યક્રમ શાળાઓમાં ઉત્તમ અને સર્વગ્રાહી શિક્ષણ પૂરું પાડવા માટે સતત કાર્યરત છે, જેને વધુ પ્રભાવશાળી અને જવાબદાર બનાવવા માટે સમગ્ર શિક્ષા gujrat દ્વારા સક્ષમ શાળા કાર્યક્રમ તૈયાર કરવામાં આવેલ છે. અહેવાલ વિજય મકવાણા.